શહેરના પૂર્વ વિસ્તારનો 3.5 કિલોમીટરનો સાયકલ ટ્રેક શરૂઆતથી જ વિવાદમાં છે, જેમાં રોડ વાઇડનિંગ કરી દબાણ હટાવ્યા વિના ગુલાબી પટ્ટા પાડી રૂપિયા 55 લાખનું ચૂકવણું કરાયું છે. 15 દિવસ અગાઉ જ માત્ર નામના બનેલા સાયકલ ટ્રેકને ખોદી નખાયો છે. બાપોદ તળાવ તરફ 400 મીટર સુધી સાયકલ ટ્રેક ખોદી નાખ્યો છે. શહેરીજનોનું સ્વાસ્થ્ય સારું રહે અને તેઓના રોડના ટ્રાફિકથી દૂર સાયકલ ચલાવી શકે તે માટે પાલિકાએ 1.89 કરોડના ખર્ચે પૂર્વ વિસ્તારમાં સાયકલ ટ્રેક બનાવ્યો છે. પાણીગેટથી વૃંદાવન ચાર રસ્તા થઈ સરદાર એસ્ટેટ ચાર રસ્તા અને ત્યાંથી પરત પાણીગેટ સુધી 3.5 કિલોમીટરના સાયકલ ટ્રેકમાં અનેક જગ્યાએ વૃક્ષો, થાંભલા, બાકડા અને દિવાલોના દબાણ છે. રોડ પર પાર્કિંગ અને લારી ગલ્લાના દબાણના કારણે ઉપયોગ વિનાના બનેલા સાયકલ ટ્રેક માટે રૂપિયા 55 લાખનું ચૂકવણું કરાયું છે. સાયકલ ટ્રેક અને તેની આસપાસના રોડને 15 દિવસ પહેલા ખોદી નખાયો હતો. સરદાર એસ્ટેટ રોડ પર બાપોદ તળાવ પાસેના રોડ પર 400 મીટર સુધી રોડ અને સાયકલ ટ્રેક ખોદી ત્યાં વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી કરવામાં આવવાની હતી, પરંતુ પાલિકાની મંજૂરી વિના સાયકલ ટ્રેક અને રોડને ખોદી નાખવાનું ધ્યાનમાં આવતા તેને ફરી પૂરી દેવાયો છે. સાયકલ ટ્રેક અને રોડને ખોદવા અંગેની જાણ રોડ પ્રોજેક્ટ શાખાના અધિકારીને પણ નથી. સરદાર એસ્ટેટ રોડ પર બ્રિજ બનાવવાના આયોજનના પગલે વીજ કંપનીને ટ્રાયલ લેવડાવ્યો હતો, પરંતુ પરવાનગી વિના તેઓએ ખોદી નાખતા આપણે ફરીથી ખાડા પૂરી દીધા છે. સાયકલ ટ્રેક નહીં પણ રોડ ખોદી નાખ્યો છે. કદાચ કેટલાક ભાગમાં સાયકલ ટ્રેકને નુકસાન થયું હોઈ શકે.